તો અમદાવાદની GTUના પ્રોફેસરને કરાયા ટર્મિનેટ, જેમાં પ્રોફેસર એસ.ડી. પંચાલને ટર્મિનેટ કરવામાં આવ્યા છે. જાતીય સતામણીનો પ્રોફેસર પંચાલ સામે હતો આરોપ. યુનિવર્સિટીએ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટીને સોંપી હતી તપાસ. આરોપ સાચા ઠરતા GTUએ ટર્મિનેશનનો નિર્ણય લીધો.
સ્કૂલ ઓફ એન્જિનિયરિંગના પ્રોફેસર અને પૂર્વ ડાયરેક્ટર ડૉક્ટર એસ.ડી. પંચાલ સામે જાતિ સતામણીની ફરિયાદ તેમના જ પીએચડી સ્ટુડન્ટ અને અમારા ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ એન્જિનિયરિંગના મહિલા અધ્યાપક દ્વારા કરવામાં આવેલી હતી. યુજીસી રેગ્યુલેશન મુજબ તે ગિલ્ટી ફાઉન્ડ થતાં એ સમગ્ર રિપોર્ટ એ બીઓજી સમક્ષ મૂકવામાં આવેલો અને બીઓજી એ આઈસીસી કમિટીના રિપોર્ટના આધારે આજે એની સજાનો નિર્ણય છે એ કરેલો છે. સજાના નિર્ણયમાં તેમને યુનિવર્સિટીની સેવામાંથી ડિસમિસ કરવામાં આવ્યા છે અને એ ભવિષ્યમાં યુનિવર્સિટીમાં એપ્લાય ન કરી શકે એ રીતે તેમને સેવામાંથી ટર્મિનેટ કરવામાં આવેલા છે. એમના દ્વારા સેક્સ્યુઅલ હેરેસમેન્ટ તથા મેન્ટલ હેરેસમેન્ટ આ બંને આરોપો લગાવવામાં આવેલા હતા અને તેમના પીએચડી દરમિયાન તેમનું સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થયું છે અને ત્યાર પીએચડી કાર્ય પૂરું થયા પછી તેમને મેન્ટલ હેરેસમેન્ટ કરવામાં આવતું હતું. એની ડિટેલ કમ્પ્લેન એમણે યુનિવર્સિટીને આપેલી અને